Deesa પંથકમાં પડેલા ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વરસાદના જોરથી ગામથી ગામને જોડતા અનેક મુખ્ય રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેના કારણે સ્થાનિકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ડીસાના શેરપુરા, યાવરપુરા, લક્ષ્મીપુરા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. રસ્તા ઉપર નદીની જેમ પાણી વહેતું થતાં વાહન વ્યવહાર સંપૂર્ણપણે થંભી ગયો છે. આના કારણે પશુપાલકો, ખેડૂતો અને વિદ્યાર્થીઓ સહિત સામાન્ય નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળાએ જતા વિદ્યાર્થીઓ અને ખેતરે જતા ખેડૂતો અટવાઈ પડ્યા છે. ડીસાથી અનેક ગામોને જોડતા રસ્તાઓ પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા દર વર્ષે ચોમાસામાં જોવા મળે છે. આ વર્ષે પણ પરિસ્થિતિ યથાવત છે. રસ્તાઓ પરથી પસાર થતું પાણી આજુબાજુના ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોને પાક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ડીસા તાલુકાના અનેક ગામડાઓમાં વરસાદી પાણીથી ખેતરો જાણે નાની નદીઓ બની ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્ર સમક્ષ પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા કરવા અને રસ્તાઓની મરામત કરવાની માંગ કરવામાં આવી રહી છે, જેથી કરીને દર વર્ષે ચોમાસામાં તેમને પડતી આ હાલાકીનો અંત આવે.